મિત્રો, જો તમે પણ તમારી જિંદગીમાં કંઈક નવું શીખવાની ઈચ્છા રાખો છો તો તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમારી પણ ઊંઘ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે ખુલતી હોય તો જાણો આ વિડીયોમાં કે આવા સમયે તમને શું સંકેત મળે છે. સાથે જ અમે તમને કહેશું કે એવા સમયે તમને કયો કામ જરૂરથી કરવો જોઈએ. જો તમે એ કામ નથી કરતા તો તમારું જ નુકસાન થઈ જાય છે. સાથે જ હું તમને કહેશું એવા સંકેત વિશે જેનાથી તમે જાણી શકો કે ભગવાન તમાથી ખૂબ જ પ્રસન્ન છે અને વહેલું જ તમે ધનવાન થવાના છો. સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં જરૂર લખો હર હર મહાદેવ. મિત્રો, માનવની કિસ્મત ચમકતી પહેલા ઉપરવાળો આ ત્રણ સંકેત અવશ્ય આપે છે. શક્ય છે કે આમાંથી કોઈ એક સંકેત કદાચ તમને પણ મળ્યો હોય તો આવો જોઈએ. મિત્રો, જૂની કહેવત છે કે જ્યારે પણ ઉપરવાળો મહેરબાન થાય છે ત્યારે ધન પર ફાડી આપે છે. ભગવાનનો સાથ અને માણસની મહેનત જો બંને મળી જાય તો તેને શિખર સુધી પહોંચવામાં વાર નથી લાગતી. પણ શું તમને ખબર છે કે ભગવાન પણ વ્યક્તિ સફળ બન્યા પહેલા આ સંકેત જરૂર આપે છે? તમને જણાવી દઉં કે એવું અમે નહીં કહી રહ્યા, પણ એવું પુરાણમાં પણ કહેવાયું છે. તો મિત્રો, હવે ચાલો સાંભળીએ ગુરુજી પાસેથી કે તેઓ અંગે શું કહે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિના સારા દિવસો શરૂ થાય છે ત્યારે ઈશ્વર તેને આ સંકેત આપે છે. તમે પણ જાણી લો કે શું તમને મળ્યા છે આ સંકેત. ચાલો જાણી લો. તમે તો જાણો છો કે આખા દિવસની ધૂમધામ પછી આપણને રાત્રે શાંતિથી ઊંઘ આવવી જોઈએ, પણ એવા સમયે કેટલાક લોકોની ઊંઘ એક નિશ્ચિત સમયે તૂટી જાય છે. ઘણા વખત લોકોની ઊંઘ રાત્રે તૂટી જાય છે. સામાન્ય રીતે એ સામાન્ય વાત માનવામાં આવે છે, પણ એ સામાન્ય નથી. ક્યારેક પેશાબ જવા માટે કે ક્યારેક તરસ લાગવાથી ઊંઘ તૂટવી એ સામાન્ય છે. આવી રીતે ઊંઘ તૂટી જવી કોઈ ચિંતાની વાત નથી, પણ જો દરરોજ રાત્રે એક જ સમયે તમારી આંખો ખુલે છે તો એની પાછળ કેટલીક ખાસ કારણો હોઈ શકે છે. રાત્રે 11થી 1 વાગ્યા વચ્ચે આંખ ખુલે તો તેનો અર્થ છે કે તમે કોઈ વાતને લઈને ખૂબ જ ચિંતિત છો. એવા સમયે તમે ગાયત્રી મંત્રનો જાપ કરો. જો રાત્રે 12થી 2 વચ્ચે ઊંઘ ખુલે છે તો એ વ્યક્તિના ગુસ્સા તરફ સંકેત આપે છે. આ સમસ્યા દૂર કરવા માટે તમે ઠંડુ પાણી પી લેશો અને આવી સમસ્યાથી છુટકારો મેળવવા માટે સૂતા પહેલા તમારા હાથ પર તેલ લગાવશો.
એવું નિયમિત કરવાથી તમને સકારાત્મક પરિણામ મળશે. પણ જેમની ઊંઘ રાત્રે 3થી 5 વાગ્યા વચ્ચે તૂટી જાય છે તેનો શું અર્થ થાય છે, ચાલો જાણી લઈએ. પણ મિત્રો, એ પહેલા આપથી વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. મિત્રો, તે પહેલા આપણે એ જાણી લઈએ કે જ્યારે પણ કોઈ વ્યક્તિના સારા દિવસો આવતા હોય છે ત્યારે ઈશ્વર તેને આ સંકેત આપે છે. તમે પણ જાણી લો કે શું તમને મળ્યા છે આ સંકેત, ચાલો જાણી લો. મિત્રો, નંબર 1, જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક વારંવાર રાત્રે 3 વાગ્યા પછી ખુલે છે તો એને સામાન્ય બાબત માની ન લેવી. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રિના 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે, જે તમારી સાથે ઘણું બધું બોલવા માંગે છે. આવા સમયે તમારું વારંવાર 3 વાગ્યા પછી જાગવું સફળતાનું સંકેત છે. એ જ સમયે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માગેલું વરદાન ક્યારેય ખાલી નથી જાય. ભગવાન તમારી પ્રાર્થનાઓ જરૂર સાંભળે છે. પરંતુ મિત્રો, જો તમારી આંખ સવારે 3થી 5 વચ્ચે ખુલે છે તો તમને એ નક્કી કરી લેવું જોઈએ કે સ્વયં ભગવાન તમારાથી શું ઈચ્છે છે. જો તમે એવું ન કરો તો તમને શુભ પરિણામની પ્રાપ્તિ થતી નથી. શું છે એ કામ તે અમે આગળ વિડીયોમાં જણાવીશું, પણ એ પહેલા ચાલો જાણી લઈએ કે આવા બીજા સંકેતો શું છે. મિત્રો, આગળ વધીએ. નંબર 2, જો તમને તમારા સપનામાં ઊંચા ઊંચા પર્વત જોવા મળે છે અને ત્યાંથી વહેતો નદીનો પ્રવાહ નજરે પડે છે અને એ પાણી તમે પી જાઓ છો તો નિશ્ચિત રીતે તમને સફળતા જરૂરથી મળે છે અને આ સંકેતનો અર્થ છે કે ખુદ ભગવાન તમને આશીર્વાદ આપી રહ્યા છે. નંબર 3, મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દર્શન આપે છે તો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ લાભદાયી છે. સપનામાં દેવી દેવતાઓ દેખાવું એ પવિત્ર વ્યક્તિ હોવાનો સંકેત આપે છે. આવા વ્યક્તિને સફળતા ખૂબ ઝડપથી મળે છે. પરંતુ આવા સપનાઓ તમે ક્યારેય પણ બીજાઓ સાથે શેર ન કરો. નંબર 4, પૂર્વાભાસ. જો તમને આવનારી ઘટનાઓનો પહેલેથી જ અહેસાસ થતો હોય તો સમજજો કે દૈવી શક્તિઓની કૃપા તમારા પર છે. નંબર 5, કુટુંબમાં પ્રેમ. તમારી પત્ની, પુત્ર, પુત્રી અને પરિવારના બધા જ લોકો તમારું માન રાખે છે.
બધા તમારાથી પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો સમજજો કે દૈવી શક્તિઓ ખુશ છે. નંબર 6, ધાગા કરતા પણ ઝડપથી લાભ મળવો. જો જીવનમાં તમને અચાનક લાભ મળી જાય છે અને તમારા કોઈપણ કાર્યમાં કોઈ મોટી અવરોધ નથી આવતી, બધું સરળતાથી થતું હોય તો સમજી લો કે દૈવી શક્તિઓ તમારી મદદ કરી રહી છે. નંબર 7, સુગંધિત વાતાવરણ. જો તમે ક્યારેક અહેસાસ કરો કે આસપાસ કોઈ છે અથવા કોઈ કારણ વિના સુગંધનો અનુભવ થાય તો સમજો કે દેવી શક્તિ તમારી નજીક છે અને તમારી મદદ કરવા માંગે છે. નંબર 8, સુહાની હવા. જો તમે પૂજા કરી રહ્યા હોય અને અચાનક તમને શીતળ હવાના ઝોકાનો અનુભવ થાય અથવા શરીરમાં અચાનક દુખાવો ઓછો થાય તો સમજો કે દેવી દેવતાઓ ખુશ છે. નંબર 9, ઠંડી હવાના ઘેરાવ. જમીન પર હોવા છતાં તમને લાગશે કે તમારી આસપાસ ઠંડી હવાની લહેર ફરી રહી છે, તો સમજો કે દૈવી શક્તિઓએ તમને ઘેરી લીધા છે. આવું ઘણા ભક્તિભાવ ધરાવતા લોકો સાથે થાય છે. નંબર 10, અચાનક પ્રકાશ દેખાવો. જો અચાનક તેજસ્વી પ્રકાશ દેખાય કે મધુર સંગીત સાંભળાય જે તમે કલ્પના પણ ન કરી હોય, તો સમજો કે દૈવી શક્તિઓ તમારી નજીક છે અને તમારું ધ્યાન ખેંચી રહી છે. આવું ખાસ કરીને તેઓ સાથે થાય છે જે સતત ઈષ્ટદેવના જાપમાં તલીન હોય છે. નંબર 11, અવાજ સાંભળવો. જો તમે ઊંઘમાં હોવ અને તમને લાગે કે કોઈએ તમારું નામ બોલાવ્યું છે કે જાગાડવાનો પ્રયાસ કર્યો છે અને તમે ઉઠો છો પણ આસપાસ કોઈ નથી હોય તો સમજજો કે અલૌકિક શક્તિ તમારી સાથે છે. આવી સ્થિતિમાં હનુમાનજીનો સ્મરણ કરીને ધન્યવાદ આપો. નંબર 12, જો સપનામાં તમને હરિયાળીથી ભરેલા બાગ, ખેતરો દેખાય તો સમજો કે તમને ઝડપથી ધનની પ્રાપ્તિ થવાની છે. જો શિવ મંદિરની ઘંટારવ અવાજ સપનામાં સાંભળાય તો સમજો કે તમારા તરફ ધન આવી રહ્યું છે. નંબર 13, સપનામાં ઉલ્લુ જોવા મળવું પણ ધનના આવવાની સંકેત છે. લાલ સાડી પહેરેલી સ્ત્રી જો પૂરા શૃંગાર સાથે દેખાય તો સમજો કે લક્ષ્મી માતાએ દર્શન આપ્યા છે અને તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે. સપનામાં ગાય જોવા મળવી, સફેદ કે સોનેરી સાપ જોવો એ પણ ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 14, જો સપનામાં તમે ઘોડા પર ચડી રહ્યા હોવ તો તમારું નવું કામ શરૂ થવાનું છે જે નફાદાયી રહેશે. નોકરીવાળાને આવું સપનું આવે તો શુભ સંકેત મળશે. વાદળ અને વરસાદ જોવો નફાનું સંકેત છે. સપનામાં પાન ખાવું સુખ સમૃદ્ધિનું સંકેત છે. નંબર 15, જો સપનામાં નાનો બાળક રમતો દેખાય તો તેનો અર્થ છે કે તમને કુદરતી રીતે ધન મળશે. સફેદ કમળ, લાલ ચમેલી, ચાંદની કે ગુલમોરના ફૂલ જોવો એ પણ ધન સંકેત છે. નંબર 16, રાત્રે અચાનક બાંસરી કે ઘંટીની અવાજ આવે તો એ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે આવા અવાજનો અર્થ છે કે તમારા ઘરે દેવતાઓ પધારી રહ્યા છે. એવી સ્થિતિમાં હરિનામ સાથે સૂઈ જા. આવા સંકેતો બીજાને ન કહો, ફક્ત પરિવાર કે વૃદ્ધને કહો, અન્યથા તેનો લાભ ન મળવાની શક્યતા હોય છે. નંબર 17, જો રાત્રે 12થી 3 વચ્ચે પાયલની અવાજ આવે તો એ ખૂબ જ શુભ સંકેત છે. આવા સમયે ડરશો નહીં. ઘણા લોકો તેને નકારાત્મક માનીને ડરી જાય છે અને લાઇટ ઓન કરી દે છે, પણ આવું કરવું જોઈએ નહીં. પાયલના અવાજનો અર્થ છે કે લક્ષ્મી માતાનું ઘરમાં આગમન થઈ રહ્યું છે, ત્યારે ખુશ થવો જોઈએ અને માતાજીના સ્મરણ સાથે ઈચ્છા વ્યક્ત કરીને સૂઈ જવું જોઈએ. મિત્રો, આ છે તે સંકેત જેના પરથી તમે જાણી શકો છો કે ભગવાન તમારી પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમે માલામાલ થવાના છો. હવે જાણીએ કે એ કામ કયું છે જે તમને કરવું જોઈએ જ્યારે તમારી ઊંઘ 3થી 5 વચ્ચે ખુલે છે. એ કામ નહીં કરો તો એ શુભ સમય વ્યર્થ થઈ જશે. મિત્રો, એવી સ્થિતિમાં તાત્કાલિક ઉઠી જાવ, ફરીથી સુવા ન જાવ. એ ભૂલ ક્યારે ન કરો. ઉઠીને સ્નાન કરી નિત્યકર્મોથી નિવૃત્ત થઈ ભગવાનનું સ્મરણ કરો, પૂજા પાઠ કરો, કારણ કે આવું કરવાથી તમને સુખ અને શાંતિ મળે છે અને ઈચ્છાપૂર્તિનું વરદાન પણ મળે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું એ માત્ર દૈનિક નિયમનું પાલન નથી, પરંતુ આ એક આવાહન છે જ્યાં પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ અને જલ જેવી પંચતત્વોની ભવ્યતા અને શાંતિ એકસાથે તમારી આસપાસ ઘૂમતી હોય છે. આ સમય ઉઠવાથી માત્ર આંખો જ ખુલતી નથી, પરંતુ તમારી અંદર ઊંડે સમાયેલ દૈવીતાનું દરવાજું પણ ધીરે ધીરે ખુલે છે, જેમાં તમારું મન સમગ્ર જગત સાથે જોડાઈને એક અનોખી ઊર્જા અનુભવે છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારા નભમાં ઉડવા માટે પાંખો આપતી હોય. બ્રહ્મ મુહૂર્ત એ એવો સમય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડ એક સૂક્ષ્મ સંગીત વગાડે છે અને જો તમે એ સંગીત સાથે જોડાઈ શકો તો જીવનનું આખું રાગ બદલાઈ જાય છે. તમે જ્યારે એ પવિત્ર ક્ષણમાં આંખો ખોલો છો ત્યારે તમારું શ્વાસ માત્ર ઓક્સિજન નહીં પણ દિવ્ય શક્તિઓથી ભરાઈ ગયેલું લાગે છે, જ્યાં શરીર માત્ર હલનચલન માટેનું સાધન ન રહીને ચેતનાનું સાધન બની જાય છે. અને જ્યારે તમે ધ્યાનમાં બેસો છો ત્યારે માનસિક અવાજો વિચારોના વંટોળ અને અંદરના ઉથલપાથલ બધા શાંત થઈને એક બિંદુ પર કેન્દ્રિત થઈ જાય છે. તમારી અંદર રહેલી દરેક નબળાઈ, ગૂંચવણ અને અનિચ્છિત ભાવનાઓ જેમને તમે વર્ષોથી પોતાની આસપાસ સપાટ ગુમાવતા આવ્યા હતા, એ બધા ધીમે ધીમે ઓગળીને એક નવું રૂપ લે છે અને તમે અનુભવો છો કે તમે માત્ર શરીર નહીં પરંતુ એક જીવંત ઉર્જાનો સ્ત્રોત છો. સવારે ઉઠી એક ગાંઠી પાણી પીને જ્યારે તમે નભમાં પાંખીઓની કલરવ સાંભળો છો અને સૂર્યના પ્રથમ કિરણ તમારા ચહેરા પર પડતા હોય ત્યારે એ કેવળ પ્રકાશ નથી પરંતુ બ્રહ્મની આંખોનું ત્રાટક છે કે જે તમારી અંદર રહેલા અંધકારને દૂર કરવા માટે પથ્થર જેવી દૃઢતા આપે છે. તમે જ્યારે ઓમકારનો ઉચ્ચાર કરો છો ત્યારે એ ધ્વનિ તમારા નસનસમાં એક અનુપમ શક્તિ વહન કરે છે અને તમારું અંતરતમ જાગે છે. તમારા કર્મોનું ચક્ર ધીમે ધીમે ધીમી ગતિથી નૃત્ય કરવાનું શરૂ કરે છે. તમારા મનમાં આવેલા પ્રશ્નો, અસંખ્ય શંકાઓ અને અસમર્થતાના વાદળો ઘટી જાય છે અને એક એવી અંદરની શાંતિ ઉતરે છે જે ન તો પુસ્તકોમાં મળે ન તો પ્રવચનમાં. એ શાંતિ છે તમારા આત્માની, જે તદ્દન સાફ દર્પણ બનીને તમે કોણ છો એની યાદ આપવી શરૂ કરે છે. અને જેમ જેમ દિવસ આગળ વધે છે, એ શાંતિ તમારી સાથે રહીને દરેક કાર્યમાં સહાયક બને છે. તમે કોઈ પણ નિર્ણય લો તો એમાં એક અનોખી સ્થિરતા હોય છે. તમે જેમ લોકોને જુઓ તેમ તેઓના દુઃખ, તેમની ઉર્જા, તેમની નબળાઈ અને તેમની શક્તિઓ સમજવી શરૂ કરો છો, કારણ કે તમે હવે માત્ર તત્કાળ પ્રતિસાદ આપનાર વ્યક્તિ નથી રહ્યા, તમે એક દ્રષ્ટા બની ગયા છો. તમારા શરીરની અંદર જે ઘટે છે એ પણ તમે અનુભવો છો અને જે બહાર ચાલે છે એ પણ તમારી દૃષ્ટિએ તરત પકડી શકાય છે. તમારું જીવન હવે સમયના વલયમાં ફસાયેલું નથી, પરંતુ એક દિવ્ય પ્રવાહ બની ગયું છે જેમાં તમે આગળ ધપો છો. યારે સાથે અનેક લોકોને પ્રેરણા આપો છો અને એ માત્ર પ્રેરણા નથી પણ એક જીવંત ઉદાહરણ છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી પોતાને જાણવા અને બદલવા માટે નિષ્ઠાપૂર્વક પાથ શરૂ કરશો તો દરેક ક્ષણ તમારા માટે એક નવા આકાશના દરવાજા ખોલી શકે છે. દરેક શ્વાસ એક મંત્ર બની જાય છે, દરેક વિચાર એક યજ્ઞની જેમ પવિત્ર થઈ જાય છે અને આખું જીવન જાણે એક સાધના બની જાય છે, જ્યાં તમે હવે કોઈ રોલ ભજવતા નથી પણ પોતે જ જીવનનું સ્તોત્ર બનીને વિશ્વમાં પ્રકાશ હંટકાવવાનું કાર્ય કરો છો. અને એ પ્રકાશ કોઈ દીવો નથી, એ તમે છો. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.